મહાદેવ હર. મોક્ષદા એકાદશી અને ગીતા જયંતિની અનેક અનેક શુભકામનાઓ. ગીતાજીમાં આમ લખ્યું છે, ગીતાજીમાં આમ કહ્યું છે, એવું લખી અને વાહિયાત વાતો ફેલાવીએ નહીં, એ પણ ગીતા પાઠ જેટલું જ મહત્વનું છે. હમણાં હમણાં આપણે જોઈએ છીએ કે સોશિયલ મીડિયા ઉપર અનેક અનેક એવા સુવિચારો ફરે છે કે જેને ગીતાજી સાથે કંઈ લેવા દેવા ન હોય, અને એવા સુવિચારોમાં એવી રીતે લખ્યું હોય, ગીતાજીમાં પણ કહ્યું છે, ગીતાજીમાં લખ્યું છે, આવું કે. મારે પણ સોશિયલ મીડિયામાં ઘણા સુવિચારો આવતા હોય અને એમાં લખ્યું હોય કે ગીતાજીમાં લખ્યું છે કે ગીતાજીમાં કહ્યું છે, એટલે હું તરત જ ફોન કરું અથવા મેસેજ કરું કે આ વાત જે તમે મોકલી છે સુવિચાર, એનો શ્લોક મને મોકલો ગીતાજીમાંથી. હકીકતે ભલે આ ખોટું નથી, ગીતાજીના નામે સુવિચાર જ આવે છે, ખરાબ વાત પણ નથી આવતી, એ બરાબર છે, પણ આ ગીતાજીને કોટ કરીને કહેવું જરૂરી નથી હોતું. ગીતાજીનો હિન્દુ તરીકે પાઠ કરવો, શ્રવણ કરવું, ગીતાજીને આદર આપવો બરાબર છે, એ તો કરવાનું જ હોય, એ કહેવાનું જ ન આવે. પણ ગીતાજીના નામે અલગ અલગ વાતો ચડાવી અને ક્યારેક એવું બને કે અમુક વાત જે જરાય ધર્મને લગતી ન હોય, જરાય ગીતાજીને બંધ બેસતી ન હોય, એવી વાત જો મુકાઈ જાય તો એ શાસ્ત્રો પ્રત્યે જેને ખબર નથી એના માટે ભ્રાંતિ ઊભી થઈ જાય. એટલે ગીતાજીના નામે સુવિચારો આવે ત્યારે ઓળખાઈ જવું જોઈએ કે આ ગીતાજીની વાત છે કે ગીતાજીના નામે ચડેલી વાત છે. એટલે બને ત્યાં સુધી ગીતાજીનો પાઠ કરીએ, ગીતાજીનું શ્રવણ કરીએ અને ગીતાજીની વાતો જે રીતે ફેલાયેલી છે, જે રીતે કહેવામાં આવી છે, એ રીતે આપણે એનો પ્રચાર પ્રસાર કરીએ. મહાદેવ હર.